જુનાગઢમાં ચારણ સમાજ વિરુદ્ધ ટિપ્પણીનો મામલો સામે આવ્યો છે. લોક સાહિત્યકાર રાજભા ગઢવીએ નિવેદન આપ્યું છે, જેમાં ચારણ સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરનાર સામે પગલાં લેવા જોઈએ તેવી માંગ કરવામાં આવી છે. ચારણ સમાજ વિરુદ્ધ ઝેર ઓકનારને દંડ કરવો જોઈએ તેવી રાજભા ગઢવી દ્વારા માંગ કરવામાં આવી છે. ઝેર ઓકનારને ચારણ સમાજ કાયદાકીય ભાન કરાવશે તેવું વચન આપવામાં આવ્યું છે. સમાજ વિરુદ્ધ ટિપ્પણી કરનારને માફીને લાયક નથી તેવું પણ રાજભા ગઢવી દ્વારા કહેવામાં આવ્યું હતું.
જે સોશિયલ મીડિયામાં આજકાલ આપ વિડીયો જોઈ રહ્યા છો, એક માણસ ચારણ સમાજ વિશે, ચારણ આઈઓ વિશે, આમ તો ઘણા સમાજ વિશે બોલ્યો છે, પણ વિડીયો એક ચારણ સમાજનો જ આવ્યો છે. તો એ જે ઝેર ઓકે છે એને વેળાહાર આવા કાલીનાગને નાથી લેવા જોઈએ અને કૃષ્ણ ભગવાને જેમ કાલીનાગને નાથીને દંડ આપ્યો તો એમ આને દંડ મળવો જોઈએ. ચારણ સમાજ દરેક જ્ઞાતિ સાથે જોડાયેલો સમાજ છે. દરેક જ્ઞાતિના માટે ચારણ સમાજે ત્રાગા કરેલા છે. અને આજે 21મી સદીમાં જ્યારે એક થવાની વાત આવે છે, ભારતને સુપર પાવર બનાવવા તરફ જઈ રહ્યા છે અહીંયા આપણે, એ વખતે એક જ્ઞાતિને નામે બીજા જ્ઞાતિને ઝેર ઓકી અને ઝેર ફેલાવવાનું કામ કરે તો આવા કોઈ સમાજમાં કોઈ એમના પહેલી જવાબદારી કોઈ સમાજની છે કે એને બરાબર ભાન કરાવે અને કાયદાકીય રીતે અમે ભાન કરાવશું. આને માફીને લાયક નથી, આને દંડ મળવો જોઈએ એ હકીકત છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.